દોસ્તો, હમણાં છેલ્લા કેટલા સમયથી રેગ્યુલર વિડીયો આવતા નહોતા, કારણ કે હું હમણાં એટલો બધો કામમાં બિઝી હતો જેના કારણે વિડીયો શૂટ કરવાનો મોકો નહોતો મળતો. તો એના માટે સોરી. અને હવે આપણે ટ્રાય કરશું કે રેગ્યુલર વિડીયો તમને આપી શકું. આજના વિડીયોમાં વાત કરવાની છે bhramની. Bhram પિક્ચરની એનાઉન્સમેન્ટ આમ તો કેટલા ટાઈમ પહેલાં થઈ ગઈ હતી, અને જ્યારે એને એનાઉન્સમેન્ટ કરી અને જે રીતે પ્રમોશન કરતા હતા ને ભાઈ, આપણને એમ લાગતું હતું કે ભાઈ હું પિક્ચર હશે. અને એનું પ્રમોશન જે લેવલ હતું પ્રમોશનનું એ તો આઉટસ્ટેન્ડિંગ હતું. મતલબ કે ઠેક ઠેકાણે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં આ લેવલનું પ્રમોશન કર્યું નથી. મને એવું લાગે છે કે એના જે મેકર છે મેકર છે પલ્લવ પરીખ, જેને આની પહેલાં હું ઇકબાલ પિક્ચર બનાવી હતી. પિક્ચર આમ તમે જોવા જાઓ ને તો સુપર ડુપર પિક્ચર હતી એમ, પણ જ્યારે એ ટોકીઝની અંદર આવી ત્યારે એને કોઈ જોવા જ ના ગયું. અને પાછળથી ધીમે ધીમે બધાને ખબર પડી કે ભાઈ હું ઇકબાલ પિક્ચર તો ભાઈ આમ સોના જેવી પિક્ચર છે, અને ગુજરાતીમાં એ લેવલની પિક્ચર બનવી હકીકતમાં બહુ અઘરી વાત છે. અને જે રીતે બોલિવૂડમાં તુંબડ પિક્ચર એટલે થયું હતું કે શરૂઆતમાં જ્યારે પિક્ચર આવી ત્યારે કોઈ રિસ્પોન્સ ના આવ્યો, પણ ધીરે ધીરે બધા એને કહેવા માંડ્યા માસ્ટરપીસ. તો એવી જ રીતે હું ઇકબાલ પિક્ચર ગુજરાતીની માસ્ટરપીસ આપણે કહી શકાય, અને અંડરરેટેડ હતી જેના કારણે કોઈ જોઈ નહોતી. તો એની ઉપરથી એ ભૂલ ઉપરથી એને શીખ લીધી અને આ bhram પિક્ચર જે નવું પિક્ચર આવે છે પલ્લવ પરીખનું, જે જ ડાયરેક્ટરનું હું ઇકબાલના, એને એમ કીધું કે ભાઈ આપણે આખી ગુજરાતને બતાવી દેવું છે કે મારું પિક્ચર આવે છે અને હું જ હું ઇકબાલનો ડાયરેક્ટર છું. તો એના કારણે એને પ્રમોશનનું લેવલ જે રીતે વધાર્યું છે એ રીતે જોતા એમ લાગે છે કે ભાઈ bhramને ઓડિયન્સ તો મળવાની છે સો ટકા. પણ bhram પિક્ચરની અંદર શું હશે અને શું જોવા જેવું હશે અને ટ્રેલરમાં આપણને શું જાણવા મળે છે એ વાત કરીએ આપણે તો સૌથી પહેલાં bhram પિક્ચરમાં તમને જોવા મળવાના છે મિત્રા ગઢવી, અને સાથે સાથે જોવા મળશે સોનાલી લેલે દેસાઈ, કે જેને માયાના કેરેક્ટરની અંદર છે. એ સ્ટોરી કંઈક એ રીતની છે કે માયા છે જી એને ડિમેન્શિયાની બીમારી હોય છે, મતલબ કે એને કંઈ વસ્તુ યાદ નથી રહેતી, બધી વસ્તુ ભૂલી જાય છે. ગજની જોઈ લો તમે, બરાબર? તો એ વસ્તુ યાદ નથી રહેતી અને એના ને એના ચક્કરમાં એના ઘરમાં જ એની દીકરી એટલે કે શ્રદ્ધાનું મર્ડર થઈ જાય છે. અને પછી પોલીસ ઇન્વેસ્ટિગેશન કરે છે અને માયા, કારણ કે જેને બીમારી છે કે જેને ભ્રમ અને રિયાલિટીમાં કંઈ ખબર નથી પડતી, હવે એ એક પોતે જ એ વિટનેસ છે કે જેને ખબર હોય છે કે મર્ડર કોને કર્યું, પણ એને કંઈ યાદ નથી આવતું. તો હવે એ કેસ કઈ રીતે સોલ્વ થાય છે અને હકીકતમાં છેલ્લે મર્ડર કોણ કરે છે એ આપણને આ પિક્ચરની અંદર જોવા મળવાનું છે. અને ઉપરથી આ લોકો એવો દાવો કરે છે કે ભારતની અંદર સોળ હજાર જેટલી મર્ડર મિસ્ટ્રી ફિલ્મ અત્યારે બની ગઈ છે, પણ આ જે ફિલ્મ છે ને એ બધા કરતાં અલગ છે. અને હું કહીશ કે આ ભાઈ અલગ જ છે, કારણ કે ટ્રેલરમાં એટલી બધી વસ્તુ ભેગી કરીને બતાવીશ ને ભાઈ, પહેલી વખત તમે ટ્રેલર જોવો ને તો કંઈ ખબર જ નહીં પડે કે શું બતાવ્યું છે. તમે બીજી વખત ટ્રેલર જોવો ને ત્યારે તમને થોડી ખબર પડશે કે નહીં ભાઈ હા આ રીતનું કંઈક છે. એટલે ટ્રેલરમાં તો એ લોકોએ થોડુંક કન્ફ્યુઝન કર્યું છે, થોડાક આપણને ભ્રમમાં નાખ્યા છે કે ભાઈ જે લેવલનું પ્રમોશન હતું એ લેવલનું ટ્રેલર તમે આમ જોવા જાઓ પહેલી ઘાએ તો પહેલી ઘાએ તમને મગજમાં નહીં ઉતરે. અને એવું જરૂરી નથી કે પહેલી ઘાએ મગજમાં ના ઉતરે પિક્ચર ખરાબ જ હોય, કારણ કે કંઈક નવું કરવાની ટ્રાય કરી છે. અને મને એવું લાગે છે કે પિક્ચરની અંદર આપણે થોડુંક ધ્યાન દઈને જોવું પડશે, કારણ કે ભ્રમ અને રિયાલિટી, હોલિવૂડનું પિક્ચર આવ્યું હતું ઇન્સેપ્શન, ઇન્સેપ્શન પિક્ચરની અંદર આ જ હતું કે સપનું, સપનાની અંદર સપનું, પણ પેલી ઘાએ આપણને ખબર ના પડે, એના હાટું ત્રણ વાર ચાર વાર પિક્ચર જોઈએ ત્યારે આપણને ખબર પડે કે નહીં ભાઈ આ પિક્ચરમાં શું હતું. તો મને એવું લાગે છે કે bhram પિક્ચર કંઈક એવું જ છે કે આપણે થોડુંક ધ્યાનથી જોવું જોઈએ.
થોડુંક આમાં આપણને પેલી કંઈ કદાચ ના પણ સમજાય, પણ એના કારણે એવો મતલબ એવો નહીં થાય કે પિક્ચર ખરાબ છે. બાકીની આપણને સાચી માહિતી તો પિક્ચર આવશે ત્યારે જ ખબર પડશે કે બોરિંગ છે, હથોડો છે કે પછી એક અલગ પ્રકારનું પિક્ચર બન્યું છે. તો અત્યારે આપણે આમ જોવા જાવ તમે તો અત્યારે મિક્સ ઓપિનિયન આપણે આપી શકાય કે નહીં ભાઈ, અત્યારે તો ઓડિયન્સ તો જાશે જોવા, પણ ઓડિયન્સને કેવું લાગશે, જેમ મીઠડા મહેમાનમાં થયું હતું કે અમુકને પિક્ચર ગમ્યું તો અમુકને નહોતું ગમ્યું, તો આ પિક્ચર એ એવું થાય કે નહીં એ આપણે જોવાનું છે. બાકી ટ્રેલર મને એવરેજ કરતાં સારું લાગ્યું છે. બાકી દોસ્તો, આજના વિડીયોની અંદર તમને હું બે મૂવીના રિકમેન્ડેશન આપું છું કે તમે એક વખત પિક્ચર જરૂર જોજો. ડ્રેગન પિક્ચર છે, બે હજાર પચીસમાં જ પિક્ચર આવ્યું છે, નેટફ્લિક્સ પર જોવા મળશે તમને. કમિંગ એજ ડ્રામા છે, કોમેડી પિક્ચર છે, બહુ મસ્ત પિક્ચર છે, એ જોઈ શકો છો તમે. અને એ ના જોવું હોય તમારે તો પ્રેમાલું પિક્ચર જોજો. પ્રેમાલું પિક્ચર તમને હોટસ્ટારની અંદર જોવા મળી જાય, જીઓ હોટસ્ટારની અંદર, અને એ પણ લવ સ્ટોરી અને કમિંગ એજ ડ્રામા છે, ફીલ ગુડ પ્રકારનું પિક્ચર છે. તો બે પિક્ચર સારા છે. આ એકનમાં તમે એને જોઈ નાખજો, કારણ કે બે પિક્ચરમાં જોવાની મજા આવશે તમને. બાકી તમને આવાના વિડીયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને હું મળું છું તમને નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ.